નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ 2 ફેબ્રુઆરી 2024, વાર શુક્રવારના રોજ ચણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર શિયાળુ નવા ચણાના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર ચણાના મણના નીચા ભાવ 980થી ઊંચા ભાવ 1150 રૂપિયા, ગોંડલ 900થી 1201 રૂપિયો, જામનગર 1000થી 1170 રૂપિયા, જૂનાગઢ 950થી 1184 રૂપિયા, જામજોધપુર 950થી 1130 રૂપિયા, જેતપુર 940થી 1156 રૂપિયા, અમરેલી 840થી 1157 રૂપિયા, માણાવદર 1000થી 1150 રૂપિયા, બોટાદ 1050થી 1125 રૂપિયા, પોરબંદર 1015થી 1045 રૂપિયા, ભાવનગર 981થી 1520 રૂપિયા, જસદણ 1000થી 1121 રૂપિયા, કાલાવડ 1020થી 1124 રૂપિયા, ધોરાજી 986થી 1036 રૂપિયા, રાજુલા 926થી 1112 રૂપિયા, ઉપલેટા 950થી 1037 રૂપિયા, કોડીનાર 900થી 1080 રૂપિયા, મહુવા 900થી 1370 રૂપિયા, સાવરકુંડલા 900થી 1160 રૂપિયા, તળાજા 1074થી 1075 રૂપિયા, વાંકાનેર 1057થી 1072 રૂપિયા, લાલપુર 984થી 1006 રૂપિયા, જામખંભાળિયા 920થી 1048 રૂપિયા, ધ્રોલ 970થી 1060 રૂપિયા, માંડલ 1101થી 1140 રૂપિયા, ભેસાણ 800થી 1084 રૂપિયા, ધારી 1000થી 1001 રૂપિયો, પાલીતાણા 955થી 1090 રૂપિયા, વેરાવળ 1051થી 1122 રૂપિયા, વિસાવદર 945થી 1123 રૂપિયા, બાબરા 906થી 1034 રૂપિયા, હારીજ 1000થી 1140 રૂપિયા, ખંભાત 850થી 1035 રૂપિયા, કડી 965થી 991 રૂપિયા, બાવળા 1060થી 1070 રૂપિયા, વિસનગર 861થી 951 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ચણાના બજાર ભાવ.